મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે. તો જો અહીંયા આટો મારો આવ્યો હતો, રીંગણી જો પીળી પડતી જાય છે, પીળી પડે પછી પાછી આમ ફૂંકાતી જાય. આની કાંઈ જો દવા તમારી આગળ હોય ને, આ હુકરમાં આવું થાય છે તો કહેજો કમેન્ટમાં. અમુક અમુક છોડવા આ રીતના પતી જાય. હવે આ ભેજવાળી જમીનથી આવું થતું હોય કે હું હોય છે હવે રામ જાણે. પછી ધાણા જો ઉગતા આવે છે, મેથી એક ક્લાસ ઉગી ગઈ છે. અને કાલ જો આ મોટરમાં 4-5 ત્યારા પીધા હતા, એટલે મોટા ત્યારા છે ને એટલે આપણે 10 ગણવાના થાય. આજ બપોર થાય ને તો 8-10 વીઘા વાવેલું છે ને એ બધું પી જાય. અને ભાઈ દંતારુમાં અટાણે એટલી ટ્રાફિક છે ને એની વાત પૂછોમાં, વારો આવતો નથી. 2 વાગ્યાનું કે ને 5 વાગે ગુડે એવું બને છે. એટલે આજ બપોર થાય ને તો પી જાય. દત્તાર વારો પાછો કહેતો તો 2 વાગે આવશું, વાવ આવશે, પણ હવે 2 વાગ્યા મને નથી લાગતું કે 2 વાગે આવે. એટલે આ બપોરે છે ને આ કોરવાડા 10 વીઘા જ નીકળી જાય. બપોર કેડે વાવવાનું છે પાછું ઓલી બાજુ, તો કન્ટિન્યુ. હાલો તો આ લહણ બાજુ આટો મારવા આવ્યો હતો. લહણ તમને બતાવી દઉં. આવું કંઈક ઉગ્યું છે, આવું કંઈક લહણ ઉગ્યું છે ને હજી ઉગતું આવે છે, કારણ કે અટાણે જમીન ઠંડી પડી ગઈ ને એટલે આમ ધીરે ધીરે લહણ તો અમે 15 દી લગન ઉગ્યા કરે, ધીરે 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 ચાલુ રહીએ. બે ત્યારે લહણના મીડિયમ ઉગ્યું છે. અમે ખાધા પૂરતું કર્યું હોય એ મીડિયમ જ કરવાનું હોય, એટલે ગાંઠિયા કંઈ ખારા થાય. ને આમાં છે ડુંગળી વાવી હતી, ડુંગળી નીકળી ગઈ છે, ઝીણી ઝીણી નીકળતી આવે છે. તમને બતાવી દઉં, આ રીતની દેખાય છે, તમને દેખાતી હોય તો. મને તો ઝીણી ઝીણી દેખાય છે. જો જો. અને આમાં ગાજર વાવ્યા હતા, ગાજર પણ નીકળી ગયા છે.
એટલે આ રીતનું કંઈક છે. વાડી બાજુ જઈ. હમણાં 2-3 દી ઠંડી પડે છે ને, થોડોક શરદી જેવું થઈ ગયું અને અવાજ થોડોક ઘોઘરો થઈ ગયો છે. રાંબુ આવવાની તૈયારી છે હવે. ધમો બમો ઉઠી ગયા છે લગભગ તો. સૂર્યમુખી જઈ ગયો, કાંઈ ઘટે નહીં હો. એવું કાંઈક સૂર્યમુખી છે. અંદર જઈએ હવે, નાસ્તા પાણી હાલે છે, શું છે બધું ખબર પડી જાય આપણને. અમારે મેડમ જો કંઈક કરે છે, શું કરતા હોય, શું કરશે એ અટાણમાં? ઉડલા અટાણમાં કેના હાટો? રાજા હાટો. એવું છે એમ ને. હાલો રાજા પાસે જઈ. જો આવા કંઈક ઘઉં અમે વાવ્યા છે. ટુકડી આઈટમ છે, સરિતા ટુકડી કહેવાય આને. ઉત્પાદન સારું મળે, રોટલી એની સારી થાય છે એમ. આવા ઘઉં છે કંઈક. તો આપણે રાજા પાસે જઈએ છીએ, શું કરે છે? જો અટાણમાં લેસન બેસન કરે છે. શું એલા અટાણમાં કરશો?
લેસન.
હા, કાયમી પાઠ લખવાનો આવે, એનાથી શું થાય? પાઠ લખવાથી
અક્ષર સુધરે.
અક્ષરનો સુધારો થાય, સ્પીડ વધે. તારે નાસ્તો આવી ગયો લા અહીંયા. અહીં ખાટલા દેવા આવવો પડે. વાહ ભાઈ, તારો જમાનો છે હો. સારું, મહિના લેજો વિડીયોમાં. મિત્રો, તો પાવર બાવર આવી ગયો છે અને કારા મોઢારીઓનું વેતી કરી છે. જોવો, ફાફડાટી બોલાવે છે બે. એને વેતી કરી છે, એક વા મૂકી છે ને કાંઈ એક તો હજી સ્પેરમાં પડી છે, પણ આમાં પાવાનું એટલું કાંઈ છે નહીં. બપોરે તોય પી જાય એમ છે, તો કાંઈ વેતી કરવાની થતી નથી. તો હાલો, મહિના રહેજો.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો જો મારા પપ્પાને આમ ઠેબા પારા કરે છે, આમાં એક અહીંયા કરે ને એક અહીંયા કરે.
અને અમારા ભાઈ તો બાપા આવે ને વાડીએ ગયા છે, હવે કંઈ આવે. હું એટલે અહીંયા આટા મારું છું આમાં. હજી જો આ ગલગોટામાં ગલગોટા કેમ નહીં આવતા હોય? જો એમાં કે હજી પાંદડા જ ઉખડે છે, ગલગોટા તો આવતા નથી. કેટલા બધા ગલગોટા તો. અને એક વસ્તુ બતાવવાની છે, હું તમને દેખાડું. જો ગોરસલી હવે પાકી ગઈ બધી, કેવી મસ્ત છે. આ તો કાશી છે, આ પાકેલી છે. જો આ કોને કોને ખાધી જરીક કોમેન્ટ કરી દેજો. જો આખા આખા કેટલી બધી પાકી ગઈ આખા આખા ઝાડવામાં. જો અહીંયા જો આ બધા સૂરજમુખી સુકાઈ ગયા છે. આમાં થોડા ઘણા બીયા આવ્યા છે ને આમાં નથી આવ્યા ને. જો ને આમાં હજી જો થાય છે. આમાં એક કેવડું બધું ફૂલ આવ્યું છે, જો છે ને મસ્ત. અને હજી આમાં ફૂલ કંઈ આવતા નથી. હમણાં 2-3 દી આ લઈ આવ્યા ને તે એવા ફૂલ આવ્યા, પછી કંઈ આવતા નથી. આ બે થોડા થોડા અલગ અલગ છે, પણ બેમાં એક કલરના જ ફૂલ થાય. મિત્રો, અત્યારે વાગી સાડા બાર ને મને લાગી છે ભૂખ. ઓલા બધા પાણી વારે છે. 12:30 થઈ ગઈ એટલે ભૂખ લાગી છે. મારે તમને દેખાડું, અહીંયા પાણી વારે છે. અને મારી મમ્મી જો આ ઘર હાટું ઢોર હાટું ખડ વાઢે છે. એવું બધું કામકાજ અત્યારે હાલે છે. અને જમવામાં છે રીંગણા બટાકાનું શાક છે, શાક છે, બાજરાના રોટલા અને રોટલી છે. હાલો બધા જમવા. તો મિત્રો, આજે પાછું ટ્રેક્ટર આવી ગયું છે આ વાવવા માટે. જો આ 5 ત્યાર વવાઈ ગયા. અમારે ખામટી જમીન છે એટલે વાવવા આવે 2-3 વખત. જો વાવે છે અત્યારે. અને અહીંયા ઠેબા પારા હાલે છે.
એક તગારું નાખ્યું.
તો અત્યારે વાગ્યા છે 5. મારા ભાઈ જો ભણીને વહી આવ્યા છે કા?
હા, તું તો કઈ આવી નથી.
અને જો આ ભાગ લઈ આવ્યો છે. મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.